સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર જે એક વિષય ચાલતો હતો કે ડુપ્લિકેટ ટોલ નાકું ઊભું કરીને જે પ્રકારે સરકારની તિજોરીમાં બાખોરું પાડવાનું ઉમિયા મંદિર સિતસરના પ્રમુખના દીકરા કરી રહ્યા હતા એ વિષયને લઈને પાટીદાર યુવાનોએ એમની રાજીનામાની માંગણી કરેલી અને છ તારીખે સીધસર મંદિરના તમામ ટ્રસ્ટીઓની મિટિંગ થયેલી એ મિટિંગની અંદર સર્વાનુમતે જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ એ પ્રકારનો છે કે જયરામભાઈ પિચોતેર વર્ષ આવતા ચાર છ મહિનામાં પૂર્ણ કરે છે અને એ ચાર છ મહિનામાં રાજીનામું આપી દેશે અથવા તો એમને નિવૃત્ત કરવામાં આવશે પ્રમુખ તરીકે પણ એ નિવૃત્ત થશે સાથે ટ્રસ્ટી તરીકે પણ એ નિવૃત્ત થશે આ પ્રકારનો ઠરાવ ચાર નંબરનો મીડિયા સમક્ષ તમે જોઈ શકો છો અને આ વયમર્યાદા પાર કરેલા પાંચ લોકો છે બે લોકોની વયમર્યાદા પૂર્ણ થાય છે પરંતુ અમે સ્પષ્ટ માનીએ છીએ કે આ પ્રકારનો વચલો માર્ગ ટ્રસ્ટી ગણે શિસર મંદિરની સમિતિએ જેરામભાઈ માટે કાઢેલો છે અમારી માંગણીને લઈને તો જેરામભાઈ આવતા ચારથી છ મહિનામાં રાજીનામું આપવાના છે આપ બધા જાણો છો જે રીતે બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં ઉમિયા મંદિર શિક્ષક ખૂબ મોટો મહોત્સવ થવાનો છે આ મહોત્સવની અંદર અમારી એ જ વાત હતી કે જયરામભાઈની આગેવાનીમાં ન થવો જોઈએ શા માટે કે જયરામભાઈનો દીકરો આ પ્રકારના કામમાં અથવા તો આ પ્રકારની પ્રવૃત્તિમાં નામ આવતું હોય ત્યારે સમાજ એમાંથી શું પ્રેરણા લઈએ યુવાનો શું પ્રેરણા લઈએ આ વિષયને લઈને અમારી વાત હતી એ વાત ટ્રસ્ટી મંડળે ક્યાંક ને ક્યાંક સ્વીકારી છે અમે ટ્રસ્ટી મંડળનો અમે ટ્રસ્ટીનો પણ આભાર માનીએ છીએ અમારા બાકીના વાત જે સિગ્નેચર સાથે અમારી પાસે એમનું ઠરાવ આપવામાં આવેલો છે એ ઠરાવને અમે અમારા વડીલોની માંગ અને એમની વાતચીતના આધાર ઉપર સમગ્ર ટીમે નક્કી કર્યું છે કે આ વાતને સ્વીકારીએ પણ અમે સમાજની અંદર સમાજની સંસ્થા સંસ્થાની અંદર જરૂર પડશે એ પ્રકારના સુધારા માટે આવતા દિવસોમાં લડતા રહેશું મીડિયાના મિત્રોને કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે જયરામભાઈની સામેની વ્યક્તિગત જે લડાઈ છે એ કદાચ ચાલુ રહેશે એમના આર્થિક વહીવટો જયરામભાઈએ પ્રમુખ દરમિયાન કરેલા જે પ્રકારના વહીવટો છે એની કાનૂની રીતે તપાસ થાય આગળની અમારી ટીમ સામાજિક રીતે અમારી જે સંસ્થાઓ છે એમાં સુધારા લાવવા બંધારણ માં સુધારા તમને એમનો જવાબ આપવો અમારી ચોવીસ તારીખે મીડિયા ના મિત્રો ની હાજરીમાં મીટિંગ હતીવીસ તારીખે જ એમના ઉપપ્રમુખે આ પ્રકારની જાહેરાત કરેલી પરંતુ આ શું કામ થયું છે આમાં પાંચ ટ્રસ્ટીઓ તો ઓલરેડી વય મર્યાદા ઉપર હતા આ અમારી માંગણીને આધારે જ આ વિષય ઠરાવ લેવામાં આવ્યો છે આ પાંચ વડીલો જે વય મર્યાદા પિચોતેર વર્ષ ઉપર થઈ ગઈ હતી એમને અત્યારે જ કેમ નિવૃત્ત કરવામાં આવ્યા કારણ કે ક્યાંક ને ક્યાંક ટ્રસ્ટી મંડળે અને લીડરોએ આગેવાનોએ આવો વચલો રસ્તો કાઢીને જેરામભાઈનું રાજીનામું લીધું એવું અમારું માગણી છે પણ અમારે એમના રાજીનામા થી મતલબ છે ભામાસાઓ છે એની વાતને માન્ય રાખીને અમારી આખી કમિટીએ નક્કી કરેલું છે કે આ વાતને અમે સ્વીકારીએ છીએ અને અમે અમારા ટ્રસ્ટી જે ઠરાવ છે કે વય મર્યાદાના આધારે જયરામ રાજીનામું આવશે એ વાતને અમે સ્વીકારીએ છીએ એમની વાતને અને એમની લાગણીને અમે માની રાખીએ છીએ પરંતુ સામાજિક અમારી લડાઈ છે અમારી સામાજિક લડાઈમાં પાંચ પંદર થી મોડું રાજીનામું દઈએ જયરામ તો અમારી ટીમને કોઈ વાંધો નથી પણ જો છ મહિનાનો જે વય મર્યાદા છે એમાં જયરામ રાજીનામું નહીં આપે તો ચોક્કસ ચોક્કસ કરશો નથી થવાનું એટલા માટે હું તમને કહું છું કે ઘણી બધી જગ્યાએ એમને ખોટું કરેલું છે આર્થિક વ્યવહારોમાં ગરબડ કરેલી છે એની પ્રૂફ અમારી પાસે છે આવતા દિવસોમાં આવતા દિવસોમાં આવતા દિવસોમાં અમે મીડિયાની સામે લાવશું એક સામાન્ય ઉદાહરણ આપી દઉં કે જામનગર લાલવાડી જે પાટીદાર સમાજની સંસ્થા હતી જગ્યા હતી એમાં કૌભાંડ કરી અને એ જગ્યા બીજાને આપેલી હમણાં જ બહુ મોટા આંદોલન પછી એમને એ જગ્યા સમાજને પરત મળેલી છે આવા અનેક ઉદાહરણો છે વ્યક્તિગત રીતે જેરામભાઈની સામે ચેરિટી કમિશનરમાં આરટીઆઈ મુજબ અને સંસ્થાના વહીવટો દ્વારા અમે એની લડાઈ ચાલુ રાખવાના છીએ અમારો જે પ્રશ્ન અત્યારે હતો કે જેરામભાઈ રાજીનામું આપે એ મર્યાદાના આધાર ઉપર એમને વયમર્યાદાના આધાર ઉપર એમને રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી છે અને અમારી મુખ્ય માંગણી એ હતી કે બે હજાર ચોવીસનો જે મહોત્સવ છે એ જેરમભાઈના પ્રમુખ પદ ઉપર ન થવો જોઈએ પરંતુ સ્પષ્ટપણે આ ઠરોમાં કહેવામાં આવ્યું છે કે મૌલેશભાઈ ઉકાણીના આગેવાનીમાં ચેરમેનશ્રીની આગેવાનીમાં આ મહોત્સવ થવાનો છે એટલે હાલ પૂરતું અમે અમારી માંગણી જે છે એ સંતોણા સંતોણાની છે એવું માની અને હાલ પૂરતી અમે અમારી લડાઈને આ મુદ્દા પૂરતી સ્થગિત કરીએ છીએ આગામી અમારી લડાઈ છે સંસ્થાઓમાં કે ભાઈ વયમર્યાદા હજી ઘટાડવી જોઈએ પ્રમુખપદ કાયમી ન હોવા જોઈએ એમની એક ટાઈમ લિમિટ હોવી જોઈએ મહિલાઓને આ ટ્રસ્ટી મંડળમાં પ્રતિનિધિત્વ મળવું જોઈએ યુવાનોને મળવું જોઈએ ડૉક્ટર વકીલો પત્રકારો લેખકો ખેડૂતો એવા લોકો માત્ર ઉદ્યોગપતિ નહીં બુદ્ધિજીવી લોકો પણ આ સંસ્થામાં ટ્રસ્ટી તરીકે આવવા જોઈએ આવી જે અમારી આગામી માગણીઓ છે એ ચાલુ રાખશું સમાજ ની અંદર સરવાડે સમૃદ્ધિ વધે સુખ વધે શાંતિ વધે અને સમાજની ઉન્નતિ થાય એની છે જ નહીં અમે પાટીદાર ના દીકરા છીએ કે જે આંદોલન કરી રહ્યા છે એ કોઈ ટ્રસ્ટ નો ભાગ નથી કોઈ વ્યક્તિ

કોઈ વ્યક્તિ પોતાનું બળજબરી ચલાવતા હોય મનમાની ચલાવતા હોય હિટલર શાહી ચલાવતા હોય તો એની સામે પાટીદાર યુવાનો અવાજ ઉઠાવી શકે એ અમારો આબાદ અધિકાર છે અને એ ટ્રસ્ટી મંડળ પણ ના રોકી શકે અને બીજા લોકો પણ ના રોકી શકે આગામી દિવસોમાં ફરીને કહું છું કોઈ પણ નવા પ્રમુખ આવશે કોઈ પણ પ્રકારની ગેરરીતિ ક્યાંય પણ સમાજમાં થતી હશે સમાજની સંસ્થાઓમાં થતી હશે તો એનો અવાજ આ યુવાનો ઉપાડવાના છે એ વાસ્તવિકતા છે ના બહુ સ્પષ્ટ છે જેરામભાઈના નેજા નીચે ઘણા બધા આર્થિક થઈ છે એ સ્પષ્ટ છે કે જે માણસ ટોલ નાકા ને મૂકે સરકાર તિજોરીને ના મૂકે એ માણસ સંસ્થાને મૂકે ખરા આ એક સ્વાભાવિક પ્રશ્ન છે એટલે તો આ લડાઈ ઉપાડી હતી અને છ મહિનામાં માં એનું રાજીનામું છે જો નહીં આપે તો ફરીની ની ફરી માધ્યમથી કહીએ છીએ આવા વ્યક્તિ જો ગોબાંડી વ્યક્તિ કાલ ને કાલ બળ કરતી વાજી ને પાંચ મહિના માં ગેરંટી એ એ એ અમારો એક તમારી સાથેનો નો સહમત સાથેનો પ્રશ્ન જ છે અને અમારો આ વાત સાથે અમે તમારી સહમત છીએ કે આપી તો કાલે જ લેવું જોઈએ સંસ્થાએ રાજીનામું કાલે જ લઈ લેવું જોઈએ પરંતુ ક્યાંક ને ક્યાંક વયમર્યાદાનો વચલો રસ્તો કાઢ્યો છે

અને સમાજની એકતા જળવાઈ રહે સમાજની સવારિતા જળવાઈ રહે સમાજની અંદર કોઈ વિખવાદ ન થાય કે સમાજની અંદર કોઈ ભાગલા પડ્યા છે એવું પ્રસ્થાપિત ન થાય અને ખૂબ સારી સ્થિતિની અંદર જે મહોત્સવનું ડિસેમ્બરમાં આયોજન છે એ આયોજન થાયના ભાગરૂપે અમે યુવાનો પણ આજે ટ્રસ્ટી મંડળે ઠરાવ કર્યો છે એને અનુમોદન આપીએ છીએ અને સમર્થન આપીએ છીએ અને તન મન ધનથી ખભે ખભા મિલાવીને સમાજની એકતા માટે અને એ મહોત્સવને સંપૂર્ણ સારી રીતે સફળતાપૂર્વક પાર પડે એમાં અમે સહયોગ આપશું